થરા માર્કેટ યાર્ડ સામાન્ય ચૂંટણીમાં અનેક દાવા વચ્ચે ભાજપ પરિવર્તન પેનલની વિજય પતાકા લહેરાઈ. કુલ 14 બેઠકો, 11 ભાજપ પરિવર્તન પેનલ, અણદાભાઈ પટેલ પેનલ 3. છેલ્લા એક દોઢ વર્ષથી સહકારી રાજકીય ક્ષેત્રે સતત ચર્ચાના ચકડોળે રહેલ કાંકરેજ તાલુકાના અગ્રણી વેપારી મથક થરા માર્કેટ યાર્ડનો કબજો કરવા માટેના યેન કેન પ્રયત્નો થયા છતાં રાજકીય કે સહકારી ક્ષેત્રે પ્રયત્ન સફળ ન થતા છેવટે સામાન્ય ગત તારીખ 20/3/2025ના નિયામક શ્રી gandhinagar ના જાહેરનામાથી જાહેર થઈ. તેના પછી પણ કોર્ટ મેટર ચાલતા વેપારી મત વિભાગની 4, ખેડૂત મત વિભાગની 10 અને સહકારી ખરીદ વેચાણ વિભાગની 2 એમ કુલ 16 બેઠકોમાં ખરીદ વેચાણ સહકારી મંડળી વિભાગની 2 બેઠકો રદ થતા ગત તારીખ 30/6/2025ના વેપારી મત વિભાગની 4 અને ખેડૂત મત વિભાગની 10 બેઠકો માટે થરા માર્કેટમાં ભારે ઉત્તેજના ઉત્સુકતા વચ્ચે ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન સંપન્ન થતા સહકારી રાજકીય અગ્રણીએ રાહતનો દમ લીધો. મતદાન પછીની ગણતરી અટકળો, આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે તારીખ 1/7/2025 મંગળવાર સવારે મતગણતરી માર્કેટયાર્ડ ખાતે જિલ્લા રજિસ્ટર ડીબી ગઢવી તેમજ તેમની ટીમની સીધી દેખરેખમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શરૂ થઈ, જેમાં વેપારી મત વિભાગના કુલ 62 પુરુષ મતદારોએ મતદાન, જ્યારે ખેડૂત મત વિભાગમાં કુલ 4713 સ્ત્રી પુરુષ ખેડૂત મતદારોએ મતદાન કરેલ. તે મતપેટીઓના સીલ ખુલતા જ વેપારી મત વિભાગમાં ભાજપ પરિવર્તન પેનલના 3 વેપારી પ્રતિનિધિ, જ્યારે પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલની પેનલના એક પ્રતિનિધિ વિજેતા જાહેર થયેલ. ત્યારબાદ ખેડૂત વિભાગની 10 બેઠકના પરિણામમાં લોકોને ભારે તાલાવેલી હતી એ શું થશે, ત્યારે મતપેટીઓ ખુલતા જ ભાજપ પરિવર્તન પેનલમાં 9 ખેડૂત પ્રતિનિધિઓ વિજેતા બનેલ, જ્યારે પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ પેનલના 2 જ વિજેતા થયેલ, બાકીના તમામ 8 ઉમેદવારો હાર્યા હતા.
Thank you.
છે જ મોબાઈલ.
એક ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાની સામાન્ય ચૂંટણીનું આજે પરિણામ હતું. ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટવાળી જે ઉમેદવારો હતા એ તમામ ઉમેદવારોએ સ્પષ્ટ અને જ્વલંત બહુમતીથી વિજય મેળવ્યો છે. ત્યારે આ પ્રસંગે હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, પાર્ટીના બુથ લેવલથી લઈને શક્તિ કેન્દ્ર હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, પાર્ટીના સિનિયર સૌ કાર્યકર્તાઓનો તાલુકા ભાજપના પ્રમુખ તરીકે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. આ શક્તિ, આ પ્રોત્સાહન અને આ બળ આપવા માટે ભારતીય જનતા પાર્ટીનું ગુજરાત પ્રદેશનું શીર્ષ નેતૃત્વએ જે આ નિર્ણય લીધો એના માટે હું પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી CR Patil સાહેબ, અમારા માર્ગદર્શક અને સંગઠન મહામંત્રી સન્માનીય શ્રી રત્નાકરજી, અમારા ઝોન પ્રભારી સન્માનીય શ્રી રજનીભાઈ પટેલ સાહેબ અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને આ તાલુકાનું નેતૃત્વ જે એમણે શ્રેષ્ઠ રીતે પૂરું પાડી રહ્યા છે એવા banashkantha જિલ્લાના યશસ્વી અધ્યક્ષ આદરણીય શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, અમારા જિલ્લાના ત્રણેય મહામંત્રીઓ અને તાલુકાના તમામ શીર્ષ નેતૃત્વનો અમે હૃદયપૂર્વક ખૂબ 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 આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત. નટવરભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ.
ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપીને પરિવર્તન પેનલ બનાવી હતી. એ પરિવર્તન પેનલને કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોએ અને વેપારી મિત્રોએ ખૂબ આશીર્વાદ આપ્યા અને અમારો ભવ્યાતિ ભવ્ય વિજય આપ્યો. એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂતોનો અને વેપારી મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. વેપારી પેનલમાં અમારા પરિવર્તન પેનલના ભારતીય જનતા પાર્ટીના 4માંથી 3 ઉમેદવાર વિજય થયા છે અને ખેડૂત પેનલમાં લગભગ નિશ્ચિત જ છે કે 9 ઉમેદવાર લગભગ નિશ્ચિત જ છે, એક ઉમેદવાર વિરોધ પક્ષનો જીત્યો છે. એટલે હું એટલો અને સૌથી વધારે મતો મને આપ્યા એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોનો ફરીથી ખૂબ ખૂબ આભારી માનું છું. મારું નામ બાબુભાઈ માલાભાઈ ચૌધરી.
ખેડૂત વિભાગમાં શું પરિણામ આવ્યું અને વેપારી વિભાગમાં શું પરિણામ આવ્યું?
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાની સામાન્ય ચૂંટણી અંતર્ગત ગઈકાલે 4713 જેટલા ખેડૂત વિભાગમાં અને 62 જેટલા વેપારી વિભાગમાં મતદારોએ ભાગ લીધેલ અને આજે ઉમેદવારો અને એજન્ટોની હાજરીમાં સંપૂર્ણપણે પારદર્શિતાથી એની મતગણતરી કરવામાં આવેલ છે. મતગણતરીનું કામ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયેલ છે અને વેપારી વિભાગની 4 વિજેતા ઉમેદવારો અને ખેડૂત વિભાગના જે 10 ઉમેદવારો સૌથી વધુ મત મળેલા છે એને અમે જાહેર નોટિસથી પ્રસિદ્ધિ કરેલ છે. કે
સાહેબ, જે ભાજપની પેનલ હતી મેન્ડેટવાળી, એમાંથી કેટલા ઉમેદવારોનો વિજય થયો?
APMC ની ચૂંટણી એવી વસ્તુ છે કે જે અમારી આગળ કોઈ એનો ઓફિશિયલ પેલો પાર્ટીના સિમ્બોલ ઉપર લડવામાં આવતી નથી કે એના પાર્ટીના પ્રતીકો અહીંથી ફાળવવામાં નથી આવતા. એટલે 20 કેન્ડિડેટો અમારી આગળ હતા અને 4 વેપારી વિભાગમાં હતા. દરેકના પેલા સિમ્બોલ અલગ ફાળવેલા હતા. એટલે અધિકારી તરીકે મારી આગળ જે અધિકૃત વિગતો હોય એનો હું જવાબ આપને આપી શકું અને મેં જે પરિણામ છે એ જાહેર કરેલું છે.
કોઈ રીકાઉન્ટિંગ માંગવામાં આવ્યું હતું?
ના, બિલકુલ કોઈની એવી અરજી લેખિત કે મૌખિક મને મળેલી નથી.
Okay, done done. હવે આપણે બંધ કરો.
Okay, done. જી.